आप लोग देख सकते हो अभी ये लोग क्या करने वाले हैं, देखो अभी देखना क्या करेंगे ये लोग।
ફરી તો કર,
ગેરમાં હે.
ફરી તો કર.
એમ નહીં આવે. આ ચડાવી શું થાય? પાંડા એમાં ચડાવી ઉપર ચડાય.
ये नहीं
ના ના, એ ચડાય ભૂંગળું.
આ કાગળ ઢીલો થઈ ગયો. તમે લાવો ફરી.
ઓલો સડાય પણ ઓલો તો સડાય.
હા, એ આ ચડાવવું છે, ચડાવી
હા ના આમાં ટ્રાય મારે, આમાં મસ્તી નું વાગે.
એમાં જ હતા.
કેવું વાગતું હમણાં બુલેટ જેવું. હું કેવું છે, બુલેટ જેવું વાગે કે નહીં?
બુલેટ.
ટ્રેક્ટરમાં ટ્રાય મારવું
વાંધો પડી. એ કાગળ દીધો લેવો ચડાવવો છે. કાગળ લેતો જાત માવાનો. હા, નો આનું પૂરું થઈ ગયું. ગમે હાલે
નો હાલે. આમાં ટ્રાય મારતો હમણાં તો વગાડતો એ રીતે.
નો લાય દે, હું કામ નો હાલે?
એટા તો બહુ વાગે હો.
હા વાગશે જ નહીં હું, બહુ વાગે. હા જતો
ગમે એ કાગળ હાલે,
વયો.
હા,
અરે પણ
જાડો કાગળ હોય ને તો હાલે. ઈ નહીં, ઓલાનો ઈ નહીં, ધાણી વાણી નો હોય ને સુપર.
જાડો છે. હા,
અરે
ઘણી
હા
મી દેખ ના ભાઈ.
જાય તો ટીણા
હેલો, અરે તું જઈ તો હું જ ઉતરશું.
પેલા આપણે ઊંધો હાથ.
એ અમને હરખું વગાડે હરખું એ નહીં. આમાં ટ્રાય મારતો એક ડિસ્કવર હવે લાસ્ટ ચાન્સ. એમાં હમણાં ઓલું રેડ જ વાગતું, એ કઈ રીતે ચડાવ્યું હતું?
એ આ કાગળ નથી હે?
નકરું નકરું ભૂંગળું સડાઈ.
ના ના ના,
હા,
ડિસ્કવરમાં સારું ગાય. નેલ્સન પર.
એ તો કીક કીક હેઠે કેટલો ટીણા કીક
આ
તારે ચાલુ કરી દીધું.
અલા ફ્રી પકડી લે.
કોટ મારો કોટ. હા, લઈ લે, આ લઈ લે, આમાં લઈ લે, આમાં લઈ લે. હવે કાગળ
આમાં લઈ લે, આમાં આમાં હરવું વગાડે. પંદર હરવું વગાડે.
પાવરફુલ કે નહીં હવે કે?
આ એને ગરમ થઈ ગયો.
હે ગાંડુભાઈ છોકરા
એક
ઉભરે ગાભો રાખવો પડે. હવે
ઓળખી ગયો ગાંડુભાઈ છોકરા.
આ આ ખુલ્લી કેમ જૂનું થઈ ગયું તો એટલે આ વાળું થઈ ગયું એટલે
હા, તારું ડોય ગરમ થઈ ગયું છે.
કે કાગળ થઈ ગયો. હાલે એટલે હવે રેડી લે. પકોડા બનાવવા હાટુ એવું કરતા હતા. હાલો આવી ગયું રેડી. પાડે હજુ વાંહે તો
આમાં આવે છે બધું નાનું રહી.
હવે જઈશું બીજો કાગળ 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 થઈ ગયો ના.
એને આ આવશે, આ કાઢ નાખ. હા, આમાં સાયલેન્સરમાં આવી જ જાય.
નો હાલે, નો હાલે.
કાઢ તો ખરો.
રહી જગી જાય પપુડો વાગતો વાસણી છે ગંધાઈ ગયો પપુડો.
પીલું લેતા આવડે.
હા, હારું, હાલો હાલો, આ વિડીયો આટલો જ હતો. સેલે લગી જોઈજો.